છત્રપતિ શિવાજીની ત્રણસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે શિવસેના દ્વારા સુરતમાં એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરનાર છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેર શિવસેના દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. શિવસેનાના આગેવાન અરુણ કલાક અને રાજુ દેસલેની આગેવાનીમાં રિંગ રોડ માન દરવાજાથી નીકળેલી રેલી સહારા દરવાજા ખાતે પહોંચી હતી અને ત્યાં શિવાજીની પ્રતિમાને ફુલહાર કર્યા હતા.
હિન્દવી સ્વરાજ્યના સંસ્થાપક રાજાધિરાજ છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચ્યાસીમી જન્મ જયંતિ મોટા ધામધૂમથી શિવસેના સુરત શહેર અને જિલ્લા મનોભાવે ઉજવી રહ્યા છે. આજ છત્રપતિ શિવાજી મહારાજ એ ના હોત અને એમના જે વિચારો છે એ ના હોત તો આજે હિન્દુત્વના જ જીવંત હોત. એ દરમિયાન છત્રપતિ શિવાજી મહારાજે દરિયાઈ સુરક્ષા માર્ગને બહુ મહત્વ આપેલું. એ આજના આપના રાજકારણીઓ સમજી શકતા નથી. આજે પણ એ લોકો અગર એના પર ધ્યાન આપે તો કસાબ જેવા આતંકવાદી આ હિન્દુસ્તાનમાં ઘૂસપેટ ના કરી શકે. બીજું, આજે નારી સ્વતંત્રતા દિવસ છે, નારી દિવસ છે. આજે નિર્ભયા હત્યાકાંડ થયા પછી પણ દરરોજ પંચાણું સ્ત્રીઓ પર બલાત્કાર થાય છે અને છતાંય આપણું આ તંત્ર ચૂપ છે. જ્યારે આજે એટલું જ કહેવા માંગીશ કે છત્રપતિ શિવાજી મહારાજ અગર આજ હોત તો આ નારીને જે આજના તારીખમાં મહત્વ આપવામાં આવ્યું છે એના કરતાં કંઈક ઘણું વધારે હોત. છત્રપતિ શિવાજી મહારાજ પરસ્ત્રીને મા સમાન ગણતા હતા. એનું એક જ્વલંત ઉદાહરણ, એમના એક એકવાર એમને કિલ્લો જીતેલો, એમના સૈનિકો એક મોગલ સ્ત્રીને લઈને આવેલા અને કહેવા લાગ્યા કે રાજેશ રાજા સાહેબ, તમારા માટે અમે ઉપહાર લાવ્યા છે. તો રાજા મહારાજ રાજા સાહેબ બોલ્યા કે શું ઉપહાર છે? જે જે દરમિયાન એમના સામે એમને હાજર કર્યા ત્યારે એમને જોઈને એમના મોઢામાંથી ઉદ્ગાર નીકળ્યા, ઓહો, આટલી સુંદર અગર મારી માં હોત તો હું કેટલો સુંદર હોત. આ વિચારો છત્રપતિ શિવાજી મહારાજ હતા, આ જ્વલંત વિચારો એમના હતા. સર્વ સંભવ માનનાર છત્રપતિ શિવાજી મહારાજ આજે આ એક હિન્દુત્વનું જ્વલંત ઉદાહરણ છે. અને આજે શિવસેના અને દરેક શિવપ્રેમી અમે ભાવપૂર્વક એમની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. જય હિન્દ, જય ગુજરાત, જય હિન્દુ રાજ્ય.
છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શિવસેના દ્વારા વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. Bureau report, S nine news, Surat.